વીડિયો ઉતારી.
ચાલો મિત્રો, આવી ગયા છીએ જુનાગઢ. અડધું ચડ્યા છીએ ને વાટમાં ઊભા છીએ. હવે ચડાતું નથી, નથી આમ જવાતું કે નથી આમ જવાતું. એ હાલે મુકા, એટલે ન્યાય ક્યાં જાસ?
ઓલો ક્યાંય ફરક્યો જ નહીં.
કેટલું છે
શું? ક્યાં જાવ તમારે? આમ જાવ, કામ જાવ?
આમ ઉપર.
નામે ના લેતા, ઘરે આવતા રહો.
કેમ થયું તું? હે? હે?
નો ચડાય.
ચડાણું અડધે ગયા તે એમ થયું કે હવે કેટલું છે. લાલ અક્ષરેથી લખ્યું હતું કે 600 પગથિયા છે. પછી એમ થયું કે હવે ગાડી રિટર્ન મારી, મેળ નહીં ખાય.
આ બીજી બધી અસલ છે. આ અત્રે બારી વાગે.
આપણું કામ નથી આખું ચડવું.
અરે, અમે 500 પગથિયા ચડીને આવ્યા, પાછા ઉતરી આવ્યા. હા, નો મેળ આવે.
કઈ મોટર બોટર મૂકવા હાટુ થઈને કઈક કરેલો હશે પ્લાન ને. ભાઈ, મઢિયું ને દેરિયું બનાવીને બેઠા હોય ગયા હોય અહીંયા.
આ એક પાણો આમ જેવો હોય ને.
કાંઈ ન થાય, દદડિયા થાય. જો આવું થાય, આવું થાય પકા. હવે છેલ્લો થાંભલો આવ્યો. એ બધો અંદર વહી ગયા પછી ભલે હેઠા ઠોકાતો કા.
વિચિત્ર આવ્યો હો હવે.
હું તો જમવા ગયો તો આને બૂટ, મેં કીધું બૂટ તું હાસે, હું જમતો આવું. <laughs> જમવામાં બૂટ વ્યા જાય ને.
હા, એટલે હવે આ બૂટ ભેગા જાય હો અત્યારે આમ. જઈશું ને તો બૂટ બૂટ બધું ભેગું થશે. એ પણ આમ હિરેનભાઈ, આર્યાના ત્રણ થાંભલા જ છે લોસા વાળો, બાકી હેઠે તો ચોકાચોક હતું.
આ તરાવ છે અહીંથી.
અહીંથી જ ચલા. એ આખું ઓલું આવી ગયું
પકા હું ચાર નો જોઉં છું આને સામે ઊભો ઊભો
હા,
આ હું જો આ કૂવો લાગે છે કે મોટ આ મેં કોઈ.
ક્યાં? હા હા, ઈ જ કઉ છું હું, ઈ કુવાન બુવાન બધું બનાવ્યું હોય કે નહીં, એમાં જ પાણી કાઢતા હોય ને એ બધું હોય.
હમ.
આયા કઈ ગુફા કઈ ગાયડે નથી ક્યાંય જૂનાગઢના.
પાણી ઉપર સરતું હોય એને.
જો બાપા વાયર બાયર લઈ જાય.
જો સામે કુવો રહ્યો જો.
પાણી પીવા જોઈએ ને દત્તાત્રેય.
વાહ ભાઈબંધ વાહ. બાકી તળાવનો ફોટો એક મસ્ત પાડ્યા જેવો હશે હિરેનભાઈ. જો આ તો ઊભા ઊભા. આ ફોનના પૈસા દીધા છે હિરેનભાઈ, હજી નથી પૂરું થયું હોય એનું ઝૂમ થવાનું તો. વાહ, હાલો આપણા 1.75 લાખ ઓછું. ઓહો હો હો હો, પકડો થાંભલો ત્રાહો થઈ ગયો છે શું?
હો તરાવ થયો.
પકા પ્લાન લેતો કેમ મને તો એવો લાગે મારો દીકરો ત્રાહો જ થઈ ગયો છે.
હા હા,
હા,
ફોટો પાડ, ફોટો પાડ, એનો ત્રાવો થઈ ગયો એનો.
સોધીનો ગુજરી જવા છે. દુસરા કરતા આમ કરતા હજી લો ટપે મારે વૈયાજી કયો કઈ ક્યાં કે ગાય ને સોધ્યા ચિત્તા ખબર નથી લાવતી, આનો પરછાયો પડે છે તને.
આ ચિત્તો હાલ્યો જાય ભાઈઓ. આ રહ્યો તો આ ખારો હલાવે.
હવે ચિત્તા જ દેખાય છે બધી.
આ પાણો જો તમ તો ખબરો એવું જ છે.
એમ તો ક્યાં ચાલ ને પક્કા ધક્કો મારી બે ત્રણ જણા થઈને આમ ડોફ દઈ દેડો ને. પક્કા આના નટબોલ ન તૂટે એવું ને તો હું.